Chhotaudepur જિલ્લાના સંખેડા અને કવાંટ તાલુકામાં વારંવાર ગેરહાજર રહેલા શિક્ષકો સામે શિક્ષણ વિભાગે આખરે કડક પગલાં ભર્યા છે. બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ કડક નિર્દેશો આપી નિષ્ઠાવાન શિક્ષકોની નિયુક્તિ માટે પગલાં હાથ ધર્યા છે. આ રિપોર્ટ લઈને આવે છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સૌ પ્રથમ વાત કરીએ સંખેડા તાલુકાના આકાખેડા ગામે આવેલી પ્રાથમિક શાળાની, જ્યાં શિક્ષિકા વિભાબહેન રમણભાઈ પટેલ 13 મહિનાથી સતત ગેરહાજર રહ્યા હતા. તેઓએ વચ્ચે માત્ર 84 દિવસ કપાત રજાથી ફરજ બજાવી હતી. શિક્ષણ વિભાગ તરફથી અનેક નોટિસ આપી છતાં પણ તેઓ ફરજ પર હાજર થયા નહીં. પરિણામે જિલ્લા શિક્ષણ અધિકારીએ તેમની સામે સસ્પેન્શનનો હુકમ આપ્યો છે. બીજી તરફ કવાંટ તાલુકાના બામણિયા ફળિયા પ્રાથમિક શાળાના શિક્ષક હેમાંગીબેન ઘનશ્યામભાઈ ચૌધરી પણ છેલ્લા 16 મહિનાથી ગેરહાજર છે. અગાઉ પણ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પછી તે પાછા ફર્યા અને થોડા દિવસોમાં ફરીથી ગેરહાજર થયા અને હવે તેમને છેલ્લી નોટિસ પાઠવી દેવામાં આવી છે કે 7 મે સુધીમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હાજર રહેવું પડશે, નહીં તો વધુ સખત પગલાં લેવામાં આવશે. આ વિશે વધુમાં જણાવતા છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ અધિકારી જે કે પરમારે શું કહ્યું તે જોઈએ.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની આખાખેડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પટેલ વિભાબેન રમણભાઈ છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી બિનઅધિકૃત ગેરહાજર જણાઈ આવેલ છે. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સંખેડાના રિપોર્ટ અનુસાર સદરબેન સતત એક વર્ષ કરતાં વધુ સમયથી બિનઅધિકૃત ગેરહાજર જણાવેલ છે. બાળકોના શિક્ષણ પર માઠી અસર તેમણે પહોંચાડી છે. વિશાળ બાળકોના વિશાળ હિતને ધ્યાનમાં રાખી તેમની સામે અમે સેવા શિસ્ત અને વર્તણૂકના નિયમો અનુસાર તેમને અમે બરતરફ કરેલ છે. એવી જ રીતે કવાંટ તાલુકાના બામણી ફળિયા પ્રાથમિક શાળામાં ચૌધરી હેમાંગીબેન ઘનશ્યામભાઈ પણ છેલ્લા 7/10/23થી તેઓ કપાત પગારી પર રજા પર છે, એટલે તેઓ પણ લાંબા સમયથી ગેરહાજર હોય તેમને પણ અમે તેમની ફરજ પ્રત્યેની બેદરકારી અને નિષ્કાળજીને ધ્યાને રહી બાળકોના શિક્ષણ પર ગંભીર અસર ન પહોંચે તે માટે અમે તેઓ સામે પણ અમે કારણદર્શક નોટિસ આપી એમનો ખુલાસો માગેલ છે.
જે કમ શિક્ષકો કોઈપણ પ્રકારની જાણ વગર બિનઅધિકૃત ગેરહાજર રહેવા પામેલ હશે તેવા તમામ શિક્ષકોની અમે માહિતી મંગાવેલ છે અને એ આવેલ માહિતીના આધારે તેઓને અમે કારણદર્શન નોટિસ આપી અને ખુલાસો માગીશું. અમે એમને બચાવની છેલ્લી 3 તક અમે નોટિસ દ્વારા આપી અને પછી પણ જો એ હાજર નહીં થાય અથવા તો એ ફરજ પ્રત્યેની એમની બેદરકારી જો જણાઈ આવશે તો એમને અમે આગળની બરતરફ સુધીની કાર્યવાહી કરવા માટે અમે કાર્યવાહી કરીશું.
છોટાઉદેપુર જિલ્લામાં આવા ગુલ્લા મારતા શિક્ષકોના કારણે બાળકોના ભવિષ્ય સાથે રમાય છે. સરકારી રેકોર્ડમાં તેમને ફરજ પર દર્શાવવામાં આવતા ખાલી જગ્યા બતાવી શકાતી નથી અને નવી ભરતી અટકી રહી છે. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. નમસ્તે.